જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બને એટલું લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. અને આજની ચેલેન્જ છે ચંપલ કૂદની, તો જોયા વિના ભૂલતા નહીં. અમારા રાજદીપસિંહ તમને ચેલેન્જ સમજાવી દે છે.
આપણે રમવાની હશે ચંપલ હો ને, અને આપણે રમવાનું છે આમ, એટલે આપણે આનું આમ આમ ખસકી જતું હોય હો ને, અને આપણે આમ ઘણું આમ આમ એટલે હે ને, હા, આટલા સુધી કૂદવાનું છે હો ને. અને એટલે આમ છે, એટલે આમ છે ને, તો અને આવા બે ચંપલને કે પથ્થરને અડવાનું નહીં, એટલે આપણે જોઈ લેજો, આમ કરવાનું છે. અને આરું ઘણું હેઠું હેઠું થતું છે. અને લાઈક
અત્યારે અમારા રાજદીપસિંહ દાવ લે છે, તો જોઈ લો તમે. જાઓ રાજદીપસિંહ, તમારો દાવ છે. અરે વાહ, પેલી જ વારમાં તે કૂદી ગયા છે. હવે મારી વારી છે.
જિગ્નેશજી આ દોખ લેવા જઈએ રહીએ છીએ અને જાઓ જિગ્નેશજી. ઓકે, નો બેડ.
તમે હવે જોઈ શકો છો કેમ કે અત્યારે મોટું થઈ ગયું છે. હવે અમારા રાજદીપસિંહ દોક લેવા જઈ રહ્યા છે. જાઓ રાજદીપસિંહ. પણ રાજદીપસિંહે પણ કરી નાખ્યું છે ચેલેન્જ પાર.
જિગ્નેશજી ફિર સે દોખ લેવા જઈએ રહીએ છીએ. જાઓ જિગ્નેશજી. ઓકે.
રાજદીપસિંહ, તમારો દાવ આવ્યો છે, કાંઈ પણ કરીને જીતજો. અરે વાહ, જીતી ગયા છે રાજદીપસિંહ.
જો જિગ્નેશજી, તમારો દોખ આવ્યો છે. ઓકે, આવી જાઓ પાછા.
જો રાજદીપસિંહ, તમારો દા ખાયો. જીતી ગયા છે રાજદીપસિંહ.
જાઓ જિગ્નેશભાઈ, તમારો દોખ આવી ગયો છે. અરે ભૈયા,
લે ભૈયા, ઓમ્ફો. રાજદીપસિંહ, તમારો દાખ આવ્યો છે. તો અમે જોયું છે રાજદીપસિંહ ફૂલ લાઈફ આઉટ થઈ ગયા છે.
જિગ્નેશજી, તમારો ફિરથી દોખ આવ્યો છે, તમે જીતશો કે નહીં? હું તો હારી ગયો છું, તમે જાઓ જિગ્નેશજી. ઓ ભૈયા, તુમ તો જીત ગયો હો.
તો આજના બ્લોગમાં તો હું જીતી ગયો છું અને આ અમારા રાજદીપસિંહ હારી ગયા છે. તો લાવો મારું ઇનામ, 1000 રૂપિયા. તો અમે હવે કાલે વિડીયો બનાવશી અને તમારે જોવા હોય બ્લોગ તો અમારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે official star team. Bye bye.
Bye bye.